ભાવનગર શહેરમાં એક રત્ન કલાકારે વ્યાજખોરોના ત્રાસથી દુનિયાને અલવિદા કરી. બનાવને લઈ ફરિયાદ પણ દાખલ કરાઈ છે. શહેરના ચિત્રા બેંક કોલોની મીનાક્ષી સોસાયટીમાં પ્લોટ નંબર અગિયારમાં રહેતા કેતનભાઈ ખાંભડિયા નામના પરિણીતે વ્યાજખોરોના ત્રાસથી દુનિયાને અલવિદા કહેતા પરિવારમાં એક આભ ફાટ્યું છે. ચોવીસ સાત બે હજાર પચીસની ઘટના છે, જેમાં રત્ન કલાકારે રૂપિયાની જરૂરત પડતા કારખાનાના મેનેજર મુકેશભાઈ ગણેશભાઈ તેમજ તેમના દીકરા વિજયભાઈ મુકેશભાઈ પાસેથી દસ ટકા વ્યાજે પિસ્તાલીસ હજાર રૂપિયા લીધા હતા. આ બાબતે વ્યાજ ઓછું કરવાનું કહેતા રત્ન કલાકારને જણાવતા તેમને કારખાનામાં માર મારવામાં આવ્યો હતો અને કારખાનામાંથી છૂટો કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ મૃતકના સસરાએ વ્યાજખોરોને પાંત્રીસ હજાર, પિસ્તાલીસ હજાર અને છપ્પન હજાર રૂપિયા ચૂકવવામાં આવ્યા છતાં પણ વ્યાજખોરો દ્વારા ત્રાસ આપવામાં આવ્યો હતો. વ્યાજખોરો અવારનવાર પૈસાની પઠાણી ઉઘરાણી કરવા માટે ઘર પર આવતા હતા અને પરિવારને ધમકાવતા હતા. ડી ડિવિઝન પોલીસ વ્યાજખોરો વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Bhavnagar.